જોશનાને બનાવવાની છે રીલ્સ ને મારે શૂટ કરવાની છે રીલ્સ. તો જો અહીંયા અહીંયા છે ને, આ જો આ બસમાં ઠોકર મારી દીધી એટલે નિકુલભાઈને લઈ આવ્યા છે પાઉંભાજી. નિકુલભાઈ હાલશે કે નહીં ભાઈ?
અરે ફર્સ્ટ ક્લાસ. બે વર્ષ પછી આવી રીતે આપણે લોકલી ક્યાંક ગયા હોય ને નાસ્તો કરવા.
હા, ચા નહીં ના, હું મોઢામાં ઠૂસી લીધું.
ઠીકું ખાવ.
એ સિક્કુનું જ્યુસ બનાવ્યું ને હવે સિક્કું ખા પછી નીકળશે.
એકદમ લાલ.
ક્યાં સારું જ નીકળે છે. અરે વાહ રે વાહ. ફેમિલી, આ રોટલા કંઈક તમને અલગ લાગે. મમ્મી કેવા ને બનાવ્યા આજ?
જુવારના લોટના.
હું કઈ ક્રિષ્નાબેન, સારું છે, મીઠું છે?
હા.
હે મમ્મી, હાસી વાત છે ક્રિષ્નાની? શ્રી કૃષ્ણ ફેમિલી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ફેમિલી, અત્યારે સવારના સાડા આઠ વાગી ગયા છે ને ભાઈ આજે છે ને થોડુંક ઉઠવામાં લેટ થઈ ગયું, કેમ કે કાલે રાતે છે ને એડિટિંગ કરવામાં બહુ વાર લાગી ગઈ હતી વીડિયો. ને અત્યારના પરમાં જોશના મને સીધી સીધી બોલાવવા આવી ભાવે છે કે હાલો એ કે ભાત વગેરે છે ખાવા માટે એ કે. એટલે આ છે ને આ ટોપડી બાજુમાં રહી ગઈ ને જોશના એમ કે સાઈડ દો સાઈડ દો. કેટલી વાર કેટલી વાર પીધી છે?
પીધી ઘણી વાર.
ચાર વાર. ચાર વાર કહી દીધી કા મમ્મી? હાસી ફેમિલી અહીંયા ચાર વાર જ પીધી. બાકી તો મેં જમવાનું છે એમ કીધું તો ભાઈ જોશના ભાત વઘારી નાખ્યા છે અને શાક કેવાનું છે આ?
બતાવું.
જો બાપ બાપ રતારું શાક છે એટલે આપણે જરાય ભાઈ છે ને મેળ પડી છે ને એટલે આપણે વઘારી કાલ ભાત ખાઈ લઈએ. આ રતારું શાક તાર કહેવાય નહીં જોશના કે રતારું શાક બનાવ્યું
કેવાય નહીં, ખાવા બેહ્યા તો કેવાય એટલે ઉપાધિ.
એટલે પછી ખાવું હોય તો ખાઈ લે કા. ફેમિલી, આ રોટલા કંઈક તમને અલગ લાગે. મમ્મી કેવા ને બનાવ્યા આજ?
જુવારના લોટના એમાં મેં નાખ્યા અજમાની કટકી કરીને, ધાણા જીરાનો ભૂકો, લસણ, પછી ચટણી, હળદર, મીઠું.
એટલે તમારા પપ્પા હાટુ સ્પેશિયલ બનાવ્યા કા?
સ્પેશિયલ જુવારના રોટ.
ફેમિલી જો કેટલો મસ્ત દેખાવ, દેખાવમાં તો સારો, દેખાવમાં તો સારો લાગે, સ્વાદમાં કેવું હોય છે?
પપ્પા હાટું ને મારા હાટું સ્વાદમાં પણ બહુ મસ્ત હોય.
સ્વાદમાં તો કઈ ઘટે જ નહીં.
ફેમિલી છે ને ભાઈ, હું તો ટ્રાય નહીં કરું કેમ કે યાર રતારું શાક જોશ નહીં બનાવ્યું, મારે કેમ ટ્રાય કરવી?
એમાં ગરમા ગરમ હોય ને, ગરમા ગરમ ને ભેગું દહીં હોય એટલે એમાં શાકની જરૂર ન, ઘણોય ફેર પડે.
તો ઘઉંમાં આમાં શું ફેર પડે? ફેમિલી તમે કોઈ ખાધા કે નહીં ભાઈ જુવારના રોટલા આવા પીરા પીરા કમેન્ટ કરીને કયો. હું ને નક્ષ જાય છે ગામમાં માટે આઈસ્ક્રીમ લેવું કે તારે? જોશ ને તારે કઈ લેવું? બરોબર આઈસ્ક્રીમ, ગુલ્ફી, કેન્ડી?
અમારે હાટું કાંઈક લેતું હોવાય. અમે તમને જે મજા આવે લેતા આવજો.
હું બોલ બોલ તું તારે શું લેવું? પેલા વાસણ બધા સાફ કરી નાખ, એટલે તું સાફ કરીને રાહ જોઈ છે એટલે હું ગામમાંથી જો છે ને જોશના માટે એક સરપ્રાઈઝ લેતા હું, બરાબર ફેમિલી? હું ને નક્ષ ત્યાં બેહીને આઈસ્ક્રીમ ને ગુલ્ફી ખાઈ લેવું કા, પછી તને કઈ નહીં લઈ દઈએ. તાર મમ્મીને કઈ, તાર મમ્મી હાટું કઈ નથી લઈ આવવું ને? લઈ આવવું? નહીં નહીં નહીં, આ પણ નહીં નહીં નહીં
તમે ખાઈ લેહો ને તો મને એમ થાય કે મેં ખાઈ લીધું.
ભાઈ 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 તો કંઈક લેતા હોય બીજું. હું બેઠે બેઠે આને માવો ખવડાવે. ભાઈ મોટું બતાવી દો, આ જોઉં તો ધાણેદાર સ્વીટીથી આમ માવો ખવડાવે.
આમ ખાવાનું
પાછો તો એમ કહે કે આમાં આમાં મોઢું માર, જો આવી રીતના મોઢું મર મરવે તને ધાણે ત્યાં ધાણે છૂટી જાય. આમ ન ખવડાવવાનો હોય ભાઈ. મજા આવે ખાવાની?
આજે તમે પણ ખાઓ.
હે ભાઈ, હું ખાઈ જાઉં, હું ખાઈ જાઉં મીઠું માવો તારો? રડી રડશે હો, લગભગ નહીં રડે.
નહીં,
એટલે અમે તો આને રતારું કહે છે, તમે સક્કરિયા કહેતા જે કહેતા, આટલા બધી લઈ આવ્યા તો જોશ ને આપણે આનું આનું જ્યુસ બનાવ્યું હોય તો કેવું થાય? કે આની ખીર બનાવવાની?
એનું જ્યુસ ન હોય,
એની ખીર હોય પણ એ ન ભાવે. ભાવે
મસ્ત હોય હું આજે સાંજે જ બનાવવાની છે એની ખીર.
મને તો ના ભાવે હો ભાઈ. મારા માટે મારા માટે તો ફેમિલી ના બનાવે એને ખબર જ હોય, કેમ કે આપણે જરાય ભાવે જ નહીં. ગજની કંઈક આમ અલગ ન લાગે તને સ્વાદમાં.
હું છે ને તમારે હાઈટન ખાવા વાળી.
એને એને ઘણા ખરા બાફી નહીં ખાતા હોય ને,
બાફીને દૂધ ને ગોળ, દૂધ ગોળમાં બોળતું જવાનું, રતારું માથે દૂધ પીતું જવાનું.
એ મસ્ત લાગે નહીં. એટલે અમારા ઘરમાં ભાઈ છે ને કોઈ ખાવા પૂગતું નથી, ગમે એવી વસ્તુ લઈ આવે, ગમે એવું હોય તો છે ને ભાઈ પછી પડ્યા પડ્યા બગડી જાય. જો કોઈ ખાતું નથી તો આ તરબૂચ છે ને બગડી ગયું તો જોશના કે હું નાખી દઉં કા ખાઈ ગયા નીકળશે ક્યાં સારું જ નીકળે છે.
એકદમ લાલ.
અરે વાહ રે વાહ. તો છે ને ભાઈ એક બગડી ગયું હતું ને એક સારું રહ્યું કા મમ્મી? તમારે ખાવું ખાવું તો ખરી બરાબર, કેમ કે ભાઈ છે ને મને તો બહુ ઓછા ભાવે, પણ તરબૂચ ભાઈ છે ને તરબૂચમાં દવા બહુ છટાતી હોય, એટલે ભાઈ હું તો એમ કહું જેટલા ઓછા ખાય એટલા સારું. પણ અમારા નક્ષભાઈ ભાઈ તારે ખાવું ખાવું ને તો જોશના મોરી દે ખાહે જોશને
ખોટું બોલે, કઈ નથી ખાતો,
ખાલી અનસ કરશે કા અવાડી જોઈએ ખાઈ ખાઈને આડી ખાઈ ખાઈને ઘોઘલા વાયર છે કા.
એક બટકો પણ નહીં ખાય.
હું કઈ ક્રિષ્નાબેન સારું છે, મીઠું છે?
હા,
હે મમ્મી હાસી વાત છે ક્રિષ્નાની? અચ્છા જે આમાં એટલે મોરતે મોરતે ખાઈ લીધા કે વાહનથી ખાવાનું બાકી હતા જોશના?
જો આમ ખાવાનું.
તો મેં આવું નીકળ્યું છે તો હું એકવાર છે ને ટેસ્ટ કરી લઉં. જોશના મને હમણાં કહેતી હતી પણ મેં કીધું આવડું ભાઈ આમાં દવા હોય આપણે ન ખાવાય, લાવ એક તારું માન છે તો ટ્રાય કરી લઈએ બસ. પછી હું ટેસ્ટ કરીને કહું મીઠું છે કે તમે બધી કે તમે બધી ફાંકા મારો કે મીઠું હાસું છે કે ખવડાવવા હાટું.
નહીં માન રાખ્યું તો, નહીં માન, નહીં માન રાખ્યું તો.
લાવ લાવ ખાઈ લઉં. અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં ત્રણ અને ભાઈ અમારે જવાનું છે મારે ગામમાં ગામમાં મારી બેન છે તો ત્યાં એને ત્યાં એક છોકરો હતો બીજો છોકરો આવ્યો કા. આજ કેટલા દિવસ થયા?
હા, ત્રણ દિવસ થયા.
ત્રણ દિવસ થયા ને છઠ્ઠીની હજી તો કેટલા પાંચમા દિવસ છઠ્ઠે દિવસ છે રવિવારના દિવસ છઠ્ઠી છે.
રવિવારને દિવસે છઠ્ઠી છે.
પણ જોશના કે એકચ્યુઅલી કે મારે જવું પડશે કે હાલશે તો નહીં કે
હું તો મામી થાઉં એટલે જવું તો પડે ને.
ઓહો મામીને તો જવું પડે ભાઈ, તો મામાને ભેગું જવું જ પડે. તો અત્યારે હું ને જોશના ત્યાં એના ઘરે જાય છે ને આગળનો માનતો નથી, ફોર વ્હીલની ચાવી લઈ લીધી નહીં કે જાઉં ફોર વ્હીલમાં કે ભાઈ એને કેમ સમજાવો કે ભાઈ અત્યારે અહીં ગામમાં ગામમાં અમારે મોટરસાઇકલમાં જવું પડે, એના વગર પટાવવો પડશે. તો છે ને પટાવીને ચાવી લઈ લે હાલ.
હાલો ભાઈ.
એટલે અત્યારે અમે આવ્યા છે અગસ્તી ઉપર. અગસ્તી ઉપર શું કરવા ખબર છે? જોશનાને બનાવવાની છે રીલ્સ ને મારે શૂટ કરવાની છે રીલ્સ. તો મને કહેશે ને ભાઈ બે ત્રણ એવી મસ્ત રીલ્સ બનાવી દો કે વાયરલ થઈ જાય. ક્યાં પહોંચાડી દેવી તારે?
મિલિયનમાં
મિલિયનમાં પહોંચવી જાય. બોલો મેં કીધું હું શૂટ તો વ્યવસ્થિત કરી પણ તારે રીલ્સ એવી બનાવવી પડે કે ભાઈ આમ આપણા શું કે આપણા જે પણ આમ રિવીલ થાય ને રીલ, જેને પણ સ્ક્રોલ કરતા રિવીલ આવે ને જોવાનું મન થઈ જાય બરાબર. ત્રણ ચાર રીલ્સ ફટાફટ જોશનાને બનાવી દઉં. હાલો છે ને વેરાવળ ગયા તો સિંગ કરવા ગયા હતા ને ગાઉં?
હા, મુઠ્ઠી આવ્યા હતા ને લેવા.
કેટલા કિલો કરાવી આપણે?
ચાર કિલો.
ચાર કિલો સિંગ કરાવી. અને આગળ આવ્યા ને ભાઈ જોશના મને ગામમાં મને કે ભાવેશી કે આપણે છે ને નર્સના સેન્ડલ લેતા જાય એમને રખડે. ચાર જોડી ચંપલ છે હતા, એ બે જોડી બૂટ, ત્રણ જોડી ચપ્પલ ને પાંચમી જોડી આજે મારા પપ્પા લઈ આવ્યા. જો પાછી આવી લઈ આવ્યા. ઘડી કેટલી ઘડી પહેર્યા મમ્મી?
ખાલી ઘડીક કાઢ દે
પણ આમ જો તો ખરા, પપ્પાની પસંદગી તો જો.
ઘડીક નવા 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 હતા ને ભાઈ, છપ્પલ બહુ સારા લઈ આવ્યા, જો આવા લઈ આવ્યા છે. પણ અમારા નક્ષભાઈ છે ને પહેરતા નથી, જોશના આડી પહેરે પણ કઢવા ને કા જોશના.
ઓલામાંથી કાઢ દે.
અને હા, હું લઈ આવ્યા ભાઈ? જો આ ટોસનું પડીકું હજી લઈ આવ્યા મારા પપ્પા. પછી બીજું શું લીધું જોશના?
બિસ્કીટ છે.
જો આ બિસ્કિટ લીધા.
બે જાતના બિસ્કીટ છે.
પછી આ એ આ આ તો હમણાં પડ્યા હતા, હજી ખૂટ્યા જ નથી. જો ભાઈ આ સિંગ કરાવી
સિંગ સિંગ બહુ મસ્ત બનાવી દીકરા.
ને આમાં ગવાર ને ભીંડા ને બકાલું ને કા બધી.
હમ
બાકી કઈ છે નવીનમાં કે બીજું હું?
નવીનમાં તો કેરી તો રામભાઈ છે, એ તો રામભાઈ.
કઈ નઈ, જો કેરી લઈ આવ્યા, આથણા કરવાની અહીંથી બનાવવાની.
ભાઈ આ આથણા કરવાની કેરી લઈ આવ્યા, પણ આ આમ આપણી નથી, એ રામભાઈની છે કા?
એ રામભાઈ ની આપણી.
એ વાત એ છે, રામભાઈને આપણી. શું કરું, ખાવું તારે? ખાવાનો નથી મને લાગે. હાલ ખાવું ને, હાલ તોડ દઉં હાલ. ફેમિલી અત્યારે હું આવ્યો તો વેરાવળ, કેમ કે અમારા નિકુલભાઈ આવ્યા હતા અમદાવાદ, અમદાવાદ કામથી ગયા હતા, બરાબર ને ભાઈ?
હા, બસ હમણાં જ આવ્યો છું આજે.
અને ભાઈ એમાં પાછું એવું થઈ ગયું, નિકુલભાઈ અહીંયા પહોંચતા પહોંચતા આવ્યા ને ભાઈ કે હું વેરાવળ બસ સ્ટેશને રાહ જોતો તો નીલે અમારા નિકુલભાઈ અહીંયા પહોંચ્યા ને, હા એક્ઝેક્ટ ભાઈ આજે નમસ્તે હોટલ છે ત્યાં પહોંચ્યા ને ત્યાં ભાઈ બસમાં કોઈ કે વાંચી ઠોકર મારી દીધી અને થોડુંક દુર્ઘટના થઈ ગઈ, પણ વાંધો ન આવ્યો કેમ કે કોઈને લાગ્યું નથી કા.
બાયપાસ. નહીં, કોઈને લાગ્યું નથી, ખાલી એક કાચ તૂટ્યો છે. જો અહીંયા સામે બસ જાય જ છે.
જો ભાઈ બસ જાય જ છે, જો અહીંયા કાચ તૂટ્યો, જો અહીંયા અહીંયા છે ને, જો આ બસમાં ઠોકર મારી દીધી. અને નિકુલભાઈ પર વિડીયો શૂટ કર્યો, હું એડ કરી દે. અને પાછો નિકુલભાઈ મને ફોન કરેલો, મેં કીધું ભાઈ કોઈને કંઈ વાંધો ન થાય. એક છોકરી પાછળ બેઠી હતી કા?
આ એક છોકરી પાછળ બેઠી હતી, એને લાગ્યું નથી કઈ, ઈજા નથી થઈ, ખાલી ખટારાની થોડીક આમ ટચ થયું હોય ને એવું જ છે, એના લીધે એક કાચ તૂટી.
અચ્છા, તો વાંધો નહીં, હવે ભાઈ કોઈને વાંધો ન થયો. અને હવે આપણે જાય વેરાવળ, અમે ભાઈ જાય ભાઈ વેરાવળ, કંઈક નિકુલભાઈ સવારના આવ્યા તો કંઈક ખાણીપીણી કરીએ કા?
હા, ચલો. હા, શ્યોર શ્યોર.
હાલો ફેમિલી, અમે કંઈક ખાઈએ પીએ. એટલે નિકુલભાઈને લઈ આવ્યા છે પાઉંભાજી. નિકુલભાઈ હાલશે કે નહીં ભાઈ?
અરે ફર્સ્ટ ક્લાસ. બે વર્ષ પછી આવી રીતે આપણે લોકલી ક્યાંક ગયા હોય ને નાસ્તો કરવા, એવું ફીલ થાય છે.
હા, ત્યાં તમારે યુકેમાં વિદેશમાં તો આવું કંઈ નહીં થતું હોય ને?
અહીંયા ને આવી રીતે ના મળે, મળે બધી વસ્તુ પણ આવી રીતે ના મળે જે આપણી સિસ્ટમ હોય ને.
ઇન્ડિયા તો ઇન્ડિયા છે કે યુકે તો યુકે છે?
ઇન્ડિયા ઇન્ડિયા છે. અહીંયા આપણે હજી મારે વીસ દિવસ બાકી છે, એટલે આપણે બધી વસ્તુ ટ્રાય કરવાની છે અહીંયા.
હા
કાલે મારી તમન્ના હતી, યુકે હતો ત્યારે, કે હું ઇન્ડિયા જઈશ ને એટલે હું રેકડી ઊભીને જે પેલી પાણીપુરી ખાઈએ ને, હું અમદાવાદ ગયો તો એ મેં કાલ ખાધી.
હા હા, ત્યાં એ રેકડીમાં ને એવું કંઈ ના થાય કા?
ને એવી રીતે ન મળે.
એટલે ફેમિલી આપણે તો કીધું વિદેશ ગયા નથી, યુકે ગયા નથી, એટલે આપણે તો કંઈ ખ્યાલ નથી. આપણે તો અહીં ગામડાની મજામાં જેમ કરીએ એવી રીતના છે. તો હવે અમારી પાઉંભાજી આવી ગઈ તો ખાઈ લઈએ.
છાશ આવી ગઈ છે.
છાશે આવી ગઈ કા? ઘરે પહોંચી ગયા છે ભાઈ, અને ઘરે આવ્યા ક્યાં મહેમાન આવ્યા છે તો જોશના બનાવે છે ચા. બનાવો દૂધ જોશના, ચા નહીં ના હું મોઢામાં ઠૂસી લીધું.
ચીકુ ખાવ.
એ સિક્કુનું જ્યુસ બનાવ્યું ને હવે સિક્કું ખા, પછી આ બધી આ ડબલ્યુ જામ થઈ જાય, શરદી થઈ જાય.
મને કાંઈ ન થાય.
ને હવે જો ભાઈ અહીંયા દૂધ બને છે તો બસ જોશના. ઓહો, પાઉંભાજી ખાધી અમે ફેમિલી, સાચું કહેજો પાઉંભાજી કેવી હતી?
હારું ને, આ તો હારું ને, એમાં શું વાંધો?
અને અને નિકુલભાઈ પાછું જે બસમાં આવ્યું બાઈક પાસે એમાં પૂછ્યા પૂછ્યા ને વાંથી ખટારાવાળાએ ઠોકી દીધી.
તે મેં ફેમિલી તમને બધાને બતાવ્યું ને આગળ કેવી રીતના થયું. તો બસ હવે આજનો બ્લોગ પણ અહીં એન્ડ કરી દઈએ. મહેમાન આવ્યા છે તો જો કે મારા દોસ્તાર જ છે, એના બે બે માણા આવ્યા છે ને એનો નાનો છોકરો આવ્યો છે. અને હવે છે ને ભાઈ
આ બ્લોગ અહીં એન્ડ કરવાનો છે, તો તમે લાઈક, શેર ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા વાહ ભાઈ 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 આ તો
ટાટા, બાય બાય, જય દ્વારકાધીશ, જય મા મોગલ.
એટલે હવે મારે જોસના ને જ ફેમિલી બ્લોગ કાલથી એકલીને બનાવવા દેવો પડશે કા?
કાલથી મારે બ્લોગ શૂટ કરવાનો છે, કાલ ભાવેશનો વારો નહીં આવે.
હાલો તો પ્રમદીનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. ટૂંકમાં આ તમારે આ જોયો ને તો કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં, બરોબર? તો એક દી આગળ હોય ને એટલે મારાથી પ્રમદી બોલાઈ ગયું. હવે જોસના એકલી શૂટ કરશે. જય દ્વારકાધીશ. જ્યાં સુધી હું નવો બ્લોગ લઈને આવું ત્યાં સુધી તમારું બધાને ધ્યાન રાખો. Bye bye.